હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 21 સપ્ટેમ્બર 2025 અને આપણે આવી ગયા એ બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આજે અમાસ છે એના કારણે અને રવિવાર છે, બકાલો પણ ઓછું છે અને ગરાગી પણ ઓછી છે. તો ગરાગી તો ચાલુ જ છે આજે. અહીંયા હરાજીની વાત ન હોય એટલે ચાલુ ને ચાલુ જ રહે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 50થી લઈને 70 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પૂડિયાવાળા છોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા કંકોડા છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર દેશી ટમેટા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
એને 1,25,000 નો
આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
હાલ હાલે એટલે જ કીધું.
આ એક નંબર ગલકા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
કાંઈ ઘટે જ નહીં એમાં ભણા.
આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે ડાયમંડ, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચી છે સિંગોડ, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે.
ફુલાવર 250 રૂપિયા.
આ એક નંબર મોરપીંછ રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર એવી કેસર કેરી છે, જેનો ભાવ 90 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર છોરા છે દાણાવાળા, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એડિયું રીંગણું છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.
અને અત્યારે વાગી ગયા છે 3:30 અને તમે જોવો છો, જો ગરાગી બધી પૂરી થઈ ગઈ છે અને માલ આજે ઘણોય પડ્યો છે, કારણ કે આપણે સવારમાં જોયું એનાનો અડધો પડ્યો છે, એટલે આજે લેવલ એવી બધી કંઈ નીકળી નહીં. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.